ભલે આશીર્વાદ, ભલે.
રામ રામ માળી.
ભલે ભલે રામ, ભલે.
મારું નામ પરમાર ભરતભાઈ હીરાભાઈ, ગામ સિયા, બનાસકાંઠા, જિલ્લો કાંકરેજ. અત્યારે રહેવાનું બેરામપુરા, રામ રહીમનગર ટેકરા ઉપર. મને મંગળ દોષ જાહેર કર્યા હતા માડીએ, ઢબુડીમાંએ.
ઢબુડીમાં
તો મંગલ દોષના પં સત્તર મંગળવારના ઉપવાસ આપ્યા હતા. સત્તરના પંદર ઉપવાસ પૂરા થયા અને મારા છૂટાછેડા થયેલા છે. પાંચ વર્ષ પછી ફરીથી લગ્ન કરાયા.
મંગળ પૂરા થાય પહેલા
એ પહેલાં સત્તર મંગળવાર પૂરા નહીં થયા એ પહેલાં. અને મારી બેને માનગત માનેલી છે. હા, ઢબુડી માને નેહડો અને જોગણી માને.
રામ રામ માડી.
ભલે ભલે.
મેં માનગત એવી માની હતી કે મને આમ પટિયાણી માનું આમ એવું લાગ્યું કે મારા ભાઈને ને બધા બહુ મેણા મારતા હતા અને લોકોના મેણા મારથી સહન નહોતા થતા. તો મેં માનગત માની હતી કે ભટિયાણીમાં મારા ભાઈનું ચાય બી અને પંદર દિવસની અંદર હગું થઈ જશે તો હું મેં કીધું ભટિયાણી માનો વેઢો ચડાવીશ ને જોગણી માનો આખો શણગાર ચડાવીશ. તો હું આજે લઈને આવી હું હરખથી. રામ રામ માડી.
હરખથી તું બોલતો ખરા, જે જે કાર્ય કરવાનું હોય એ તો બોલીશ નહીં, જેના માટે મોનતા મોની બોલી ખરા.
માડી મારા ભાઈને કોઈ શક્યતા નથી કે પાંચ વર્ષથી અમે બહુ જોયું, બહુ કર્યું, પણ લોકોના મેણા મેં બહુ બહુ ખાધા.
અરે રે એવું તો બોલે, એને એને શબ્દો
પછી એવું થયું,
સમય મર્યાદા આપી એની અંદર જ થઈ ગયું ને
નથી ફાવતા.
હા, પંદર દિવસની અંદર ભરતના લગ્ન થઈ ગયા.
તમારા ભાઈના લગ્ન.
હા, મારા ભાઈના લગ્ન થયા.
તમે એ જ બોલ્યા હતા કે આટલા સમયમાં થઈ જશે
હા હા, પંદર દિવસની અંદર કહું લગ્ન થવા જ પડે મારા ભાઈના.
અને થઈ ગયા.
હા, લગ્ન થઈ ગયા.
આ માંગણી તમે કોની સામે મૂકી હતી?
ઢબડીમાં.
સમય મર્યાદા લગ્ન કરાવ્યા તમારા ભાઈના
હા
ગજ્જરે આને કહેવાય પથ્થર. કોમ હું કરું પથ્થર ફાટી જાય એવા, અને લાવો લે આવા માણસો કો. હવે એ લાડો લાડી, એ લાડી તો ઠીક એ તો બરાબર, પણ એ લાડો અને એની બેન કેટલા દી આવશે મારા સાનિધ્યમાં? હે ને
હા માડી,
અને ક્યાં પંદર દિવસ.
કહો,
હા મા હા માડી, હું મારથી જો મારથી અવરા થઈ એટલી વખત આવીશ ખરી માં. હું એવું નહીં કહેતી કે અત્યારે આવી તો કાલે નહીં આવું.
લગ્ન ના થયા હોય તો કેટલી વાર આવતી તું? મક્તુપુરા બરાબર, ખૂબ જાજા રમ.
હમ એ આવશે, એ તો એ આવશે, એ આવશે એટલે બીજો વાહડ બેહડો લઈને આવશે. હજી મારા આશીર્વાદ તો બધાય નહીં મળે કહો, મોને એને મળે દીકરા, મારા ગુણ ગાય એને મળે.
રામ રામ માં, રામ રામ માં.
ભલે ભલે
મેં રવિવાર માએ કીધા તે ભર્યા અને અમારા દીકરાને હવે માનતામાં સ્વીકાર લે. હા હા
પહેલા ડબુડીમાં લગ્ન કરી આપ્યા, તમે આપવાના આવ્યા, દંડના એ રવિવાર ભર્યા હતા, ભરીને આજે દર્શન.
હા હા ભર્યા. હા, આજે દર્શન કરાવ્યા માં. માં માનતા સ્વીકાર લો માં.
ભલે ભલે ભલે.
હા.
શું નામ બે?
હંસાબેન દિનેશ, ગામ કસનપુર, મોરવા તાલુકા, ગામ કસનપુર.
કસન.
ગામ કસનપુર, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલ. અને અગિયાર અગિયાર ગુના પેટે ભર્યા ને એમાં તો માડી કેટલા કામ કર્યા માડી. રામ રામ, જય ઢબુડીમાં.
સરપંચનું ફોર્મ ભરજે તું તારા ગામમાં.
રામ રામ માડી. માં રામ રામ માડી. એક પાંચ બે હજાર એક પાંચ ઓગણીસો સત્તાણું મારો જન્મદિવસ છે. તો માડી મેં જન્મદિવસ નિમિત્તે માડી મારી માડીને ઘરે કશું નહોતું કર્યું, પણ પાંચમા મહિનાની ચાર તારીખે મેં માડીને લીલું શ્રીફળ આપ્યું હતું.
આ બોલવામાં નહીં થાકે એ.
એ દિવસ માડીએ જનરલમાં સિકોતર માતાનો વ્યવહાર કીધેલો કે જે મારું ભાવિક હશે ને એને મારો આ શબ્દ લાગુ પડશે. તો માડી મારો સિકોતર માતાનો વ્યવહાર થઈ ગયો માડી. તે મેં એવું વિચાર્યું હતું માડી કે હરખથી માડીને લીલું શ્રીફળ ફરીથી આપીશ માં. રામ રામ માડી. અને માં મારા મારો દીકરો છે ને દર વખત જન્મ દિવસે છે ને માડી બે વર્ષ સખત લેટ બીમાર રહેતો હતો માં.
તું ચૂંટણી
પણ અત્યારે જ્યારથી હું બે હજાર અઢારથી તમારી ગાદીએ આવું છું ને ત્યારથી માં મારો બાબો સરસ છે માડી. તો કયો કોઈ દિવસ મારા ઘરવાળા નિવેદ નહોતા કરતા, પણ મારા દીકરાના જન્મદિવસ નિમિત્તે કુળદેવી માતાનું બધાનું નિવેદ કર્યું માં. તો હરખથી માં મારા દીકરાના હાથથી માં શ્રીફળ સ્વીકાર કરજો માં. રામ રામ, જય ઢબુડી માં.
ભલે
રામ રામ માડી. અને માં મારો બાબુ હજુ તો કહે છે માડી કે હું ચાલતો માં હું તારી જોડે આવીશ માં. રામ રામ. બારિયા મંજુલાબેન મહેશ કુમાર.
મારી મારો એક પ્રશ્ન હતો, હું દશામાના વ્રત કરતેલીમાં, દશામાના વ્રત કરું છું, ઉપવાસ દશામાના.
રામ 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 માળી.
ભલે.
મેં ઘેર બેઠા જ સંકલ્પ કર્યો હતો કે આ મારો દીકરો છે એ ફિઝિયોથેરાપી,
તમારા દીકરાને હાથ જોડતા આવડતું હોય ને તો કોકના આશીર્વાદ મળે.
હાથ જોડી રાખ બેટા, સેકન્ડ યરમાં ફૂલ્લી પાસ થઈ જાય તો હું દર્શન કરવા લઈને આવીશ. એટલે આજે સેકન્ડ યરમાં સારી રીતે પાસ થઈ ગયો અને બીજા વર્ષમાં સેકન્ડ યરમાં ફિઝિયોથેરાપિસ્ટ.
બીજા વર્ષમાં કયા અભ્યાસમાં? ફિઝિયોથેરાપી.
હા, ઘરે બેઠા સંકલ્પ કર્યો હતો ઢબુડી માટે.
તમે ઘરે બેઠા કોને વિનંતી કરી? ઘરે બેઠા કામ કરો છો.
હા, પહેલી વાર આવું છું.
આજે પહેલી વાર આવો છો અને એ પણ સફળ થયા પછી, પરિણામ મળ્યા પછી
હા, મેં સંકલ્પ કર્યો હતો કે આ પાસ થઈ જશે, ફૂલ્લી પાસ, એકેમાં એટીકેટી નહીં આવે અને તો હું દર્શન કરવા લઈ આવીશ. કારણ કે મારી ભાણી વારેથી વર્ષોથી દર રવિવાર અહીંયા આવે છે. એટલે કે મામા તમે એક વખત આમ ઘેર બેઠા સંકલ્પ કરો, કામ થઈ જશે, પછી તમે દર્શન કરવા આવજો.
થઈ પણ ગયું.
થઈ ગયો. હા, બસ
શું નામ પ્રભુ તમારું?
ઋષિ ઠક્કર નામ છે.
બરાબર. ક્યાંથી આવવાનું?
અમદાવાદ.
ચાંદખેડા, અમદાવાદ.
કઈ કોલેજમાં છો?
સ્વામિનારાયણ કોલેજમાં, રાણીપ.
બસ માતાજી આશીર્વાદ આપો, છેક સુધી એના સાથે રહો. સેકન્ડ યર થઈ ગયું, થર્ડ યર, ફોર્થ યર બધામાં.
હવે મારે આશીર્વાદ ક્યારે મળે? હવે જે રીતે તમારા પેલા ભાઈ આવે જે આવે છે ને, એ રીતે તમે આવો છો તો મારી આશીર્વાદ આપો તો આગળ હો બેટા. હવે તમે આવજો, પપ્પા એનું આનાથી નહીં થાય હો.
રામ રામ.
ભલે ભલે.
રામ રામ માળી.
રામ રામ.
પટેલ ચંદ્રકાંત વિષ્ણુભાઈ, માણસા ધમેડા. મારી નવી ફેક્ટરી ડબલ્યુના આશીર્વાદથી બનાવી છે, તો એના આમંત્રણ આપવા માટે આવ્યો છું, માડીના પગલાં પડાવવા માટે.
એટલે ત્યાં શું કરવાનું?
ઉદ્ઘાટન, ઓપનિંગ છે એટલે ઉદ્ઘાટનમાં ઢબુડીમાં.
ઉદ્ઘાટન કોણ કરે? ઢબુડીમાં નાથે તમારી ફેક્ટરીનું સ્વીચ પાડવાની.
હા, માડીનાથી. હા, સ્વીચ સ્વીચ પાડવા
કઈ જગ્યાએ ફેક્ટરી શરૂ કરી?
ધમેડા, માણસા.
બરાબર. ત્યાં પોતાની
હા, પોતાની પોતાની માડીના આશીર્વાદથી ઢબુડીમાંના.
કોણ આશીર્વાદ? તો માડીના હાથે ઉદ્ઘાટન
હા હા, એમના હાથે. હા, કંકુ ચોખા સોપારી. રામ
ભલે રહો.
રામ.
કેટલી ફેક્ટરી કરી?
માડીના પાંચમી છે મારા.
કેટલી?
પાંચ પાંચમી છે, પાંચમી ફેક્ટરી છે.
પાંચમી? પાંચમી ફેક્ટરી.
હા, પાંચમી છે.
એ બધી ક્યાંથી ક્યારે આવ્યા તમે?
માડીના પ્રતાપે જ બધું મારા બધું થઈ ગયું કમ્પ્લીટ શાંતિથી. દુકાન બી છે. હા.
રામ રામમાં.
ભલે
પાંચ ફેક્ટરી મારી, એક વત્તા એક દુકાન, ફર્સ્ટ ક્લાસ ચાલે છે માં. દુકાન તો મારી માડીના તો પ્રતાપથી જ થયું માં, એટલે આ હકદાર તમે માં, એટલે તમને હું આમંત્રણ આપવા આવી છું, સ્વીકારજો માં.
ભલે ભલે.
પવન માળી, માળીની વસ્તી અને બધાને આમંત્રણ આપું છું. અને માળીને મારી ઢબુડી મારી લઈને આવજો મારા ઘરે, મારી ફેક્ટરી. રામ રામ.
ભલે રહો.
માં ભૂલ ચૂક હોય તો માફ કરજે.